Hello namashkar friends, vehicle update with R K YouTube channel પર બધા મિત્રોનું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, આજે આપણી ચેનલ ઉપર john deere એકાવન જીરો પાંચ ટ્રેક્ટર આવેલ છે, જે મિત્રો બે હજાર અને ત્રેવીસનું મોડલ છે અને મિત્રો ટ્રેક્ટર માત્ર બસો ત્રણસો કલાક આસપાસ હાલેલું છે. મિત્રો, સાવ ઓછું હાલેલું આ ટ્રેક્ટર સાવ વ્યાજબી ભાવમાં વેચવાનું છે. તો મિત્રો, ટ્રેક્ટર ક્યાં જોવા મળશે, ટ્રેક્ટર માલિકનો મોબાઈલ નંબર અને ટ્રેક્ટરની કિંમત આપણે વિડીયોમાં આગળ સ્ક્રીન ઉપર જાણીએ. તો મિત્રો, વિડીયો પૂરો જોજો જેથી તમને બધી માહિતી સમજાય. વિડીયો સારો લાગે તો એક લાઇક અને આપણી ચેનલ સબસ્ક્રાઈબ જરૂર કરજો અને મિત્રો વિડીયોને શેર કરી દેજો, જેથી કોઈ પણ ખેડૂત મિત્રો john deere tractor લેવા ઈચ્છતા હોય તો વિડીયો કામ લાગી શકે. આપણી ચેનલ ઉપર કોઈ પણ જાહેરાત આપવા માટે મારો મોબાઈલ નંબર, વોટ્સઅપ નંબર નીચે પટી જાય તેમાં આપેલો છે, તેમાં ફોટો અથવા વિડીયો મોકલાવી શકો છો. માલિકનો મોબાઈલ નંબર આગળ વિડીયોમાં મળી જશે. તો મિત્રો, john deere ટ્રેક્ટરની આપણે વાત કરીએ મોડલની, તો બે હજાર અને ત્રેવીસનું મોડલ છે. મિત્રો, ટ્રેક્ટર સાવ ઓછું હાલેલું છે અને મિત્રો ટ્રેક્ટરમાં સાઇડ ગેર, પાવર સ્ટેરિંગ અને મિત્રો હાઇડ્રોલિક કમ્પ્લીટ વર્ક કરે છે. ઓઇલ બ્રેક જોવા મળશે ટ્રેક્ટરમાં. મિત્રો, તમને ટ્રેક્ટર એબીસી ડી ગેર સાથે જોવા મળશે. ખૂબ જ સારું ટ્રેક્ટર મિત્રો, સાવ વ્યાજબી ભાવમાં વેચવાનું છે. મિત્રો, ટ્રેક્ટરમાં તમને ક્યાંયથી પણ ઓઇલ રહકતું જોવા નહીં મળે. આખું ટ્રેક્ટર તમને કંપની ફિટિંગ જ જોવા મળશે. મિત્રો, ટ્રેક્ટરમાં પંખા, છત્રી, બોનટ બધું કમ્પ્લીટ જોવા મળશે. ટ્રેક્ટરમાં વાયરિંગ તમને આખું કમ્પ્લીટ જોવા મળશે, કંપની ફિટિંગ. મિત્રો, ટ્રેક્ટરમાં હાલમાં એક પણ રૂપિયાનો ખર્ચો તમને જોવા નહીં મળે. સાવ નવું જ ટ્રેક્ટર છે મિત્રો. તો મિત્રો, આ ટ્રેક્ટરની વાત કરીએ કિંમતની, માલિકનો મોબાઈલ નંબર અને ક્યાં જોવા મળશે તે પહેલાં આપણી ચેનલ ઉપર જે પણ કોઈ મિત્રો પહેલી વખત હોય તો પ્લીઝ આપણી ચેનલ સબસ્ક્રાઈબ જરૂર કરી દેજો અને બાજુમાં બેલ આઇકન દેખાય તેને પર પ્રેસ કરી દેજો. તો મિત્રો, વાત કરીએ આપણે john deere એકાવન જીરો પાંચ ટ્રેક્ટરની કિંમતની, તો મિત્રો માલિકે આ ટ્રેક્ટરની કિંમત અંદાજિત પાંચ લાખ અને નેવું હજાર રૂપિયા રાખેલી છે, ફેરફાર કરી આપશે. તો મિત્રો, માલિકનો મોબાઈલ નંબર આ પ્રમાણે છે, બાણું સો પચાસ સેતાલીસ ત્રણ સાડત્રીસ માલિકનો મોબાઈલ નંબર છે. મિત્રો, ટ્રેક્ટરની કિંમત પાંચ લાખ અને નેવું હજાર રૂપિયા અંદાજિત રાખેલી છે, ફેરફાર કરી આપશે. મિત્રો, આ ટ્રેક્ટર મિત્રો તમને જોવા મળશે, પ્રોપર ધ્રોડકા જોવા મળશે. તો મિત્રો, માલિકનો મોબાઈલ નંબર ડિસ્ક્રિપ્શન બોક્સમાં અને ટાઇટલમાં બંનેમાં આપેલો છે. તો જે પણ કોઈ મારા મિત્રો આ john deere એકાવન જીરો પાંચ ટ્રેક્ટર લેવા ઈચ્છતા હોય તો વધુ માહિતી માટે બાણું સો પચાસવાળા નંબરમાં કોન્ટેક્ટ કરી લેવો. જય વછરાજ.